પરમ તેષાં मध्ये વિરલતરલોહં યોયં ત્યાં.
જય મહાદેવ, જય મોઢેશ્વરીમાં. મારું નામ અંબરીશ ભાઈલાલ જોશી, ચાતુર્વેદી મચ્છુ કાઠિયા મોઢ બ્રાહ્મણ જ્ઞાતિ મંડળ મોરબી, કે જેના ઉપક્રમે આજ રોજ જ્ઞાતિની યુવક સમિતિ તથા મહિલા સમિતિ દ્વારા સમૂહ રાંદલ ઉત્સવનું એક ભવ્ય આયોજન થવા જઈ રહ્યું છે. તે આયોજન અનુસંધાને અત્યારે અમારા યુવક સમિતિના હોદ્દેદારો જે ઉપસ્થિત છે એમાં અમારા શ્રી કન્વીનર શ્રી પ્રવીણભાઈ જોશી, સહ કન્વીનર શ્રી જે કે દવે, કેતનભાઈ જોશી, અશોકભાઈ જોશી, ચંદુભાઈ પંડ્યા, આ બધાના સાથ અને સહકારથી એક સુંદર મજાનું આયોજન અમે કર્યું છે. આ પ્રકારના આયોજન વર્ષમાં જ્ઞાતિ મંડળની યુવક સમિતિ તથા મહિલા સમિતિ દ્વારા સમયાંતરે થતા જ હોય છે, તો એમાં પણ જ્ઞાતિજનો ઉત્સાહભેર ભાગ લઈ અને આ કાર્યક્રમને સફળ પણ બનાવે છે. આજના આ કાર્યક્રમની વાત કરીએ તો આજ સવારના 7 વાગ્યાથી રાંદલ માતાજીના પૂજનનો કાર્યક્રમ શરૂ થયેલો છે, કે જે પૂજનના કાર્યક્રમ બાદ બપોરે સમૂહ રાંદલ ઉત્સવ અનુસંધાને સમૂહ મહાપ્રસાદનું પણ ભવ્ય આયોજન છે અને તે ઉપરાંત બપોરે 3 વાગે આનંદનો ગરબો પણ ગાવામાં આવશે, કે જે આનંદનો ગરબો સાંજના 6 વાગ્યા સુધી ચાલશે. ત્યાર પછી રાત્રે રાંદલ માતાજીના ગરબા અને રાંદલ માતાજીનો ઘોડો ખૂંદવાનું પણ એક ભવ્ય આયોજન વિચારાઈ રહ્યું છે. આ તમામ વસ્તુમાં જ્ઞાતિજનોનો સાથ અને સહકાર ખૂબ જ આવકાર્ય છે અને આ તમામ કાર્યક્રમને સફળ બનાવવા માટે જ્ઞાતિની યુવક સમિતિ તથા મહિલા સમિતિએ ભારે જહેમત ઉઠાવી છે. તો આ તકે એ તમામ હોદ્દેદારોનો અને તમામ કાર્યકરોનો પણ હું આભાર માનું છું અને વધુમાં જ્ઞાતિ મંડળના તમામ જ્ઞાતિજનોનો પણ હું આભાર માની અને આ તકે હું વિરમું છું.